હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. તો ફરી આપણે નવા બ્લોગની સાથે આવી ગયા છીએ. સવાર સવારમાં આપણે આ નીકળી ગયા છીએ હાલવા. જોઈ શકો છો, અત્યારમાં એક નંબર વ્યૂ આવે છે, સરસ મજાનું ઠંડી ઠંડી હવા ચાલુ છે. આવી ગયા છીએ સવાર સવારમાં. સવાર સવારમાં આપણે આ નીકળી ગયા છીએ હાલવા. જોઈ શકો છો, અત્યારમાં એક નંબર વ્યૂ આવે છે, સરસ મજાનું ઠંડી ઠંડી હવા ચાલુ છે. સરસ મજાની એવી ઠંડી ઠંડી હવા ચાલુ છે. અત્યારે હાલવાની એક મજા જ અલગ હોય છે. જોઈ શકો છો, એક નંબર અત્યારમાં ઠંડી છે. જોઈ શકો છો તમે, સુરત દાદા પણ હજી નીકળ્યા નથી, તૈયારી કરે છે નીકળવાની. જોઈ શકો છો તમે, આપણે ધીમે ધીમે હાલવા મળે છે સવાર સવારમાં. અત્યારમાં ઘડીક થોડુંક હાલી જઈએ તો મજા મજા થઈ જાય. મગજ આપણો જેમ માઇન્ડ ફ્રેશ થઈ જાય આમાં, સવાર સવારમાં મજા આવી જાય. તો કોણ કોણ મિત્રો સવાર સવારમાં આ ઠંડી ઠંડીમાં હાલવા નીકળે છે, જરાક કોમેન્ટ કરજો. હાલવાના શું શું ફાયદા થાય જરાક. તો ચાલો, ધીમે ધીમે મારી સાથે મળો હાલવા. હવે હાલીએ આપણે ધીમે ધીમે, ધીમે ધીમે ચાલવા મળ્યા. તો ગાઈસ, ધીમે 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 માંડલ પહોંચી ગયા છીએ આપણે. જોઈ શકો છો તમે, માંડલનું બસ સ્ટેન્ડ આવી ગયું છે. જોઈ શકો છો, આવી ગયો છે. તો ગાઈસ, તો ધીમે ધીમે પાછું ફરી રિટર્ન ફરી ગયા છીએ અને ચાલુ કરી દીધું છે હાલવાનું. અને હવે ધીમે ધીમે સુરત દાદા પણ હવે ધીમે ધીમે નીકળવાની તૈયારી છે. ચાલો, જો તમને બતાવું, સુરત દાદા પણ નીકળી ગયા છે હવે. જો ઝૂમ કરીને તમને બતાવું, એટલા ઉપર આવી ગયા, પણ હજી ધુમ્મસ જ એટલું છે કે વાત કરવામાં. જોઈ શકો છો, જો આ ધુમ્મસ કેવું છે, જો ધુમ્મસ જ એટલું છે. એટલે સુરત દાદા પણ જો હજી ધીમા ધીમા નીકળી જશે. તો સવાર સવારમાં ભાઈ હાલવા નીકળી ગયો, મજા આવે. અત્યારમાં થોડાક હાલી જઈએ ને માઇન્ડ ફ્રેશ થઈ જાય. તો અમારો બ્લોગ કેવો લાગ્યો જરાક કમેન્ટ કરીને જણાવજો અને ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ભાઈ, આપણે બ્લોગને અહીંયા એન્ડ કરીએ છીએ. પાછા હવે ફરી પાછા નવા બ્લોગની સાથે પાછા મળીશું. ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ.